લાઠી શહેરમાં ભાજપ દ્વારા unity march padayatra યોજાઈ. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે unity march padayatra યોજાઈ. લાઠીથી ભૂરખિયા મંદિર સુધી પદયાત્રાનું આયોજન, સ્વદેશી વસ્તુઓ અપનાવવાના શપથ લેવાયા. સાંસદ ભરતભાઈ સુતરીયા, ધારાસભ્ય જનકભાઈ તળાવીયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીની પદયાત્રામાં જોડાયા. સાંસદ ભરતભાઈ સુતરીયા પદયાત્રા શુભારંભે માર્મિક ટકોર સાથેની સ્પીચ. ભૂરખિયા મંદિર સુધી ચાલીને આવશે એટલે દાદા બે દિવસમાં કલ્યાણ કરશે. સાંસદ ભરતભાઈ સુતરીયા. લાઠી શહેરથી ભૂરખિયા મંદિર સુધી પદયાત્રાનું પ્રસ્થાન થયું. સરદાર પટેલની યાત્રા ઐતિહાસિક યાત્રા લાઠીથી ભૂરખિયા સુધીની યોજાય છે, કહ્યું સુતરિયાએ.
યાત્રાની અંદર બધાએ જોડાવી. ખાલી એટલી એક નાની એવી વાત કરી દઉં. હું પ્રાંત સાહેબને બે દી પહેલા ભૂરખિયા ગયા, એટલે ભૂરખિયા અમે ત્યાં બેઠા હતા, બધા મહંત અને બધા કરતા હતા ત્યાં બેઠા હતા. એટલે કે તમે યાત્રાનું સમાપન સ્થળ બહુ સારું રાખ્યું છે. મેં કીધું કેમ? કે જેટલા હાલીને હાલીને આવશે ને, પ્રેમથી જેટલા હાલીને આવશે એ બે દીની અંદર ભૂરખિયા દાદા એનું કલ્યાણ કરશે. એટલે તમારે હવે હાલવું કે ન હાલવું એ તમારી. એટલે ના પણ પૂછો ને સાહેબને, ભૂરખિયા દાદાનો હાથ છે એવો, પ્રેમથી જે હાલી જાય એટલે બે દિવસની અંદર કલ્યાણ થાય. એટલે આપણે બધાએ ખાલી અહીંયા ફોટા પડવી નથી જવાનું, આપણે હાલીને જવાનું છે. ભૂરખિયા દાદા બધાયનું કલ્યાણ કરવાના છે. અને કદાચ બે ત્રણ પાંચ વર્ષ પછી કદાચ હું અહીંયા બેસી જાઉં, તમે અહીંયા હાલ્યા હો ને કલ્યાણ થઈ જાય, તમે અહીં બેસશો. એવી બધાને શુભેચ્છા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
યાત્રાનું આયોજન કર્યું હતું.
સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આજે જે લાઠી સન્નુ વિધાનસભાની અંદર પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જ રીતે આખા દેશભરની અંદર આ યાત્રા નીકળે છે. સરદાર સાહેબે આપણા માટે શું કર્યું છે અને શું આપણી માટે મૂકીને ગયા છે તેની લોકોને વાત કરવી છે અને આ યાત્રામાં લોકો સ્વયંભૂ જોડાય છે. આજની યાત્રા આ હું આ પાંચમી મારે યાત્રા છે મારી લોકસભાની અંદર. આ યાત્રા ઐતિહાસિક યાત્રા લાઠીની બની ગઈ છે, કેમ કે લોકો સરદાર સાહેબ વિશે એટલો પ્રેમ છે કે સ્વયંભૂ લોકો જોડાય અને આ યાત્રાને સફળ બનાવવા માગે છે. અને આ યાત્રા ભૂરખિયા લાઠીથી લઈ અને ભૂરખિયા ધામ હનુમાન દાદાના સાનિધ્યમાં સંપૂર્ણ પૂર્ણાવતી કરવાની છે.
જનકભાઈ, સરદાર યાત્રાનું આયોજન કર્યું છે.
આજે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી
બહુ વીરપડા સાહેબ તેથી તેથી મને કહી દેવાય, સમજ્યા?
અંદર ત્યારે સમગ્ર ભારતની અંદર
જોવા આવ્યા હોય ને તેથી તે
આ બસ.
એકસો ને પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની જે પદયાત્રાનું આયોજન આજે લાઠી વિધાનસભામાં કરવામાં આવ્યું છે અને આ પદયાત્રાની અંદર તાલુકાના તમામ મંડળો અને પ્રતિનિધિઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જિલ્લા પંચાયતના સભ્યો, ખાસ કરીને વહીવટી તંત્રના તમામ વિભાગના અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓ આ યાત્રામાં જોડાયા છે અને ખૂબ મોટી સંખ્યામાં આ યાત્રાનું ભૂરખિયા હનુમાન મંદિર ના દર્શન કરી અને યાત્રાનું સમાપન થવાનું.
એમાં શું છે, એમાં શું છે, તમારો તમે ગુનેગાર ન હો, પણ આવી રીતનું કરી કરીને બીજા હાકે છે ને એવા ફોલ્ટ બહુ આવ્યા, સમજ્યા? એટલે તમને એ વરાય જાય. હું આગળ સાહેબને વાત કરી, હું આગળ કહું તમે.